ગુજરાત પોલીસના ત્રણ કર્મચારીઓના હરિયાણામાં અકસ્માતમાં મોત નીપજ્યા, એકની હાલત ગંભીર. પોસ્કો કેસની તપાસ માટે પંજાબ જતી ગુજરાત પોલીસની ગાડી હાઈવે પર અન્ય પાર્ક વાહન સાથે અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. હરિયાણાના સિરસા જિલ્લામાં બુધવારે ભારતમાલા રોડ પર એક મોટો અકસ્માત થયો હતો. ગુજરાત પોલીસની બોલેરો ગાડી એક અજાણ્યા વાહન સાથે અથડાઈ હતી અને આ અકસ્માતમાં ગુજરાત પોલીસના ત્રણ કર્મચારીઓના મોત થયા છે, જ્યારે એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. રામોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી અને ત્રણ જવાનો પોસ્કો કેસની તપાસ માટે લુધિયાણા જઈ રહ્યા હતા. તેઓની બોલેરો અકસ્માત થતાં police constable Sunil Gamit, home guard Ravindra અને ખાનગી ડ્રાઈવર કનુભાઈ ભરવાડનું મોત થયું હતું, જ્યારે પીએસઆઈ જેપી સોલંકી ઇજાગ્રસ્ત છે. અકસ્માતના સમાચાર મળતા એસીપી આઈ ડિવિઝન અને એક પીએસઆઈ તાત્કાલિક ધોરણે હરિયાણા જવા રવાના થયા હતા. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન અને પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ સોલંકી સાથે પોસ્કો કેસની તપાસ માટે પંજાબ જઈ રહ્યા હતા. આ તપાસ માટે તેઓ સરકારી ગાડી લઈને હરિયાણાથી આગળ વધી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો.